અમરેલી જિલ્લાના બગસરાના બંગલી ચોક વિસ્તારમાં આવેલ વિવેક સ્વરૂપ સ્વામીનું સ્વામિનારાયણ મંદિરમાં ભવ્ય અન્નકૂટનું આયોજન વિવેક સ્વરૂપ સ્વામી તેમજ નિર્ગુણ સ્વામી દ્વારા કરવામાં આવેલ, જેમાં મોટી હરિભક્તોએ દર્શનનો લાભ લીધેલ. બાઇટ વ્યાસ સાહેબ.
બગસરા જૂના સ્વામિનારાયણ મંદિર બગલી ચોકમાં આવેલા જૂના સ્વામિનારાયણ મંદિરમાં પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામી અને નિર્ગુણ સ્વામીના આશીર્વાદ સાથે અન્નકૂટનો ઉત્સવ ઉજવવામાં આવ્યો. આ ભવ્યાતિ ભવ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેની અંદર બગસરા ગામના અને આસપાસના અનેક હરિભક્તોએ આ ઉત્સવનો લાભ લીધો, પ્રસાદનો લાભ લીધો અને ભાવ વિભોર બની અને વિવેક સ્વામીના આશીર્વાદ મેળવવા આ બધા તત્પર બન્યા.